Umreth વિધાનસભાના એમએલએની બળવાખોરી સામે આવી છે. તાલુકા અને શહેર પ્રમુખોની નિમણૂક બાદ વિવાદ સર્જાયો છે. એમએલએ ગોવિંદ પરમારે સંગઠન મહામંત્રી રત્નાકરને પત્ર લખ્યો હતો. ઉમરેઠમાં હાર્દિક પટેલની નિમણૂકના વિરોધ સાથેનો પત્ર લખવામાં આવ્યો હતો. હાર્દિક પટેલના પિતા ખરીદ વેચાણ સંઘમાં ડિરેક્ટર છે, ત્યારે સંગઠનના નિયમો નેવે મૂકી નિમણૂક કરી હોવાનો આક્ષેપ થયો છે. ઉમરેઠમાં હાર્દિક પટેલની નિમણૂકના વિરોધની સાથે પત્ર લખવામાં આવ્યો છે. જે રીતે Umreth વિધાનસભાના એમએલએની બળવાખોરી સામે આવી છે. તાલુકા અને શહેર પ્રમુખોની નિમણૂક બાદ જ્યારે વિવાદ સર્જાયો ત્યારે એમએલએ ગોવિંદ પરમારે સંગઠન મહામંત્રી રત્નાકરને પત્ર પણ લખ્યો હતો. ઉમરેઠમાં હાર્દિક પટેલની નિમણૂકના વિરોધ સાથેનો પત્ર લખવામાં આવ્યો હતો, જેમાં હાર્દિક પટેલના પિતા ખરીદ વેચાણ સંઘના ડિરેક્ટર છે અને સંગઠનના નિયમો એ નેવે મૂકીને નિમણૂક કરી હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. આપણી સાથે યશદીપ ગઢવી ફોન લાઈન પર જોડાઈ ગયા છે. યશદીપ, જે રીતે તાલુકા અને શહેર પ્રમુખોની નિમણૂક બાદ વિવાદ સર્જાયો, મહામંત્રી રત્નાકરને એમએલએ ગોવિંદ પરમારે પત્ર લખ્યો, શું વિગતો?
જી હા, જે પ્રમાણે સમગ્ર મામલે ધારાસભ્ય ગોવિંદ પરમાર કે જેઓ ઉમરેઠના ધારાસભ્ય છે, ભારતીય જનતા પાર્ટીમાંથી છે. હાલમાં જ જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટી દ્વારા સંગઠનના વિવિધ પદ પરના જે હોદ્દેદારોના નામની યાદી જાહેર કરવામાં આવી છે, તેમાં એક જ પરિવારને ફરીથી ઉમરેઠમાં જે પદ આપી દેવામાં આવ્યું છે તેને લઈને તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી છે. મહત્વનું છે કે શિસ્તબદ્ધ પાર્ટીના જે નિયમો છે તે નિયમ અનુસાર એક જ પરિવારમાં એક જ વ્યક્તિને એકથી વધારે હોદ્દા ન આપવા માટેના જે નિયમો છે ક્યાંક ને ક્યાંક તેનો છેદ ઉડી ગયો હોય તે પ્રકારેનું તેમણે પત્રમાં જણાવ્યું છે અને જે મહામંત્રી રત્નાકર છે તેમને આ સમગ્ર બાબતે રજૂઆત કરવામાં આવી છે. જણાવી દઈએ કે જે પ્રમાણે Umreth નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રહી ચૂકેલા અને હાલમાં જે એપીએમસીના ચેરમેન પદે રહેલા પ્રકાશ પટેલ જે છે તેમના પુત્ર હાર્દિક પટેલને જે છે પ્રમુખ પદ શહેરનું આપી દેવામાં આવ્યું છે. તે ક્યાંક ને ક્યાંક જે છે અન્ય કાર્યકર્તાઓ સાથે જે કહી શકીએ કે તેમના દ્વારા જે તેમના વિશ્વાસ છે તેના ઉપર ખરા નથી ઉતર્યા. આજે નિમણૂક છે તેના પર પુનઃ વિચારણા કરવા માટે ધારાસભ્ય ગોવિંદ પરમાર દ્વારા રજૂઆત કરવામાં આવી છે. જી.
બિલકુલ યશદીપ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.